એની હાથે રે હવેલીઓ હવા લાખની રે. ભાઈ ભાઈ કલેક્શન બહુ મોટું થઈ ગયું, બહોળા પ્રમાણમાં કલેક્શન થઈ ગયું હે. ઓ ભાઈ કલેક્શન જો, વાહ ભાઈ વાહ. ઓલા લાખ રૂપિયા એટલે સોસીને ખાવાની નાખજો. બે ત્રણ દિવસથી ટાઈટ બહુ પડે છે એટલે ગોદડાની અંદર વ્લોગ વિડીયો જોતા હોય એમને બધાને સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં મજામાં દેશો નો મજામાં આપણા વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશે. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કાલ રાતે બાર વાગે કાકાના છોકરા સુમાની શેરવાની સિલેક્ટ કરીને આપણે રિટર્ન પાછા ઘરે આવી ગયા છીએ અને ભાઈ છકડો રેડી થાય છે, કેમ કે અત્યારે નીકળવાનું છે જીરું નીંદવા માટે. કાલનું થોડુંક હજી અધૂરું રહી ગયું છે તો થોડાક દાળિયા પણ આવે છે. દાળિયા ચોકડી કરુણા રાઈટ નીકળીએ ફટાફટ વાડીએ જીરું નીંદવા માટે અને આજ હાનના આપણે દ્વારકા જવા માટે પણ રવાના થવાનું છે. પહોંચી ગયા છીએ વાડીએ અને ભાઈ હાલતા થઈ ગયા શેઠે. આને જ એકચ્યુઅલી જો શેઠો કહેવાય. અને મારી પાછળ કોણ છે ખબર છે? બધા દાળિયા છે, દાળિયા દાળિયા છે, દાળિયા ચોકડી ઘરુના રાઈટ. જોઈ લો, એટલે આવે બધા લાઈનમાં. હાલો ભાઈ હઠ હાલો, જીરું નીંદવાનું મોડું થાય છે. એટલે આવે, એટલે આવે, પહોંચી ગઈ. આ ઘઉં અને આ આપણું જીરું છે ભાઈ. આ જીરું નીંદવાનું છે, છેલ્લે બાકી છે. અડધું ફડધું નીંદાઈ ગયું છે, અડધું બાકી છે, માત્ર સત્તર અઢાર કેરા જેવું બાકી છે. ફટાફટ આને નીંદી નાખીએ આપણે. જીરું નીંદવાનું કામકાજ રહ્યું ને પતાવી દીધું, પણ આ બચ્ચા પાલટી તમને દેખાડું ક્યાં છે. આ જો મોબાઈલના રશિયા જીરું છે બધી બાજુ, ધોરિયો છે ને ધોરિયામાં કોંટી ગયા. જો તો એય એય એય, આ જો જો કાતરાઈ પૂરીઓ તેમાં આમ ઊભા થાવ, લુગડા મેલા થાય તમારા. આમ જો તો બે બે પીડાઈ. અને ભાઈ હવાર હવારમાં પોરમાં રહ્યા ને આમાં કાંકરા હોય ને ઉઘાડા પગે હાલવી ને તો કાંકરા પગમાં ખૂટી જતા, વાગતા હતા. ભાઈ મોજા પહેરી લીધા, જો મોજા પહેરીને જ નીંદતા. હું એક નહીં, જેટલા હે ને બધે બધા મોજા પહેરીને નીંદે. ના ખૂણો બાકી રહ્યો, પછી આપણે રહ્યો ને આ બધા ચણા હે, એ ચણાની અંદર દાળિયા લઈ જવાના હે. ચણા ખાવા નહીં પણ નીંદાવા માટે. કેવું બોલીશ?
એ હે કેમ કે જીરું નીંદાઈ ગયું હોય ને ભાઈ, પૂરીને આપણે હાંડિયો કરી લીધો હોય. અને હવે આવી ગયા છીએ એકચ્યુઅલીમાં ચણા નીંદવા માટે. ભાઈ ચણા જો આવડા આવડા ઉતારું, રીજે રીજે દાંતડી હાથમાં. હાલ ઉતરી જા, ચાલ ભાગ, ચાલ ભાગ જા. તો ભાઈ દાંતડી લઈ લેવી ફટાફટ રહ્યું ને નીંદવા મળી, દાડિયા નીંદવા મળ્યા, સોરી દાડિયા ચોકડી ઘરુના રાઈટ. ચણા નીંદાઈ ગયા છે સક્સેસફુલી અને અમારા દાડિયા બધા ઓન the way થઈ ગયા છે લાઈનમાં ઘરે, કારણ કે બપોરના બાર વાગ્યા હતા એમ નીંદી નાખ્યું છે. અને અમારા કાકી શ્રી મળ્યા છે ચાલવા, મોઢું દેખાડવામાં શરમ થાય છે, એ વાંધો નહીં, નીકળે જાય ઘરે. ભૂખ લાગી ગઈ બાર વાગ્યા તોય ઘરે જઈને બટકું રોટલો દાબડી લેવી, બાજરાનો રોટ, બાજરાનો બઢો અને શાકનો રોટલો, શાકને રોટલો, શાકને રોટલો. શું હે? ચાલ લઈ જાઓ મને, મન ન થવું. મિત્રો તો આ હે ને એ એને કંઈક આપણું બાઈક રહ્યું ધોયું તો મને ક્યાં ને ક્યાંય લઈ જાય. આપણે જોતા આવી બાઈક કેટલું ધોયું એને કેટલું સાફ કર્યું. હાલ ક્યાં હે, ક્યાં છે? ઓ ભાઈ સાહેબ ગાઈસ, તમે જોઈ શકો છો કે આમાં ગાભો જેવો તેવો જ માર્યો હે અને તોય ક્યાં ને ક્યાં સારો અસલ માર્યો હે. હાલો ભાઈ રેટિંગ આપી દો, દસમાં તમે કેટલા આપશો? પૂરી બેન આપણે બાઇકને સાફ કર્યું ને તમે રેટિંગ કેટલા આપશો? ના શું કર્યું હા ભાઈ. <laughs> મિત્રો આ તમે જો બેલા ઉપર જો એમ પેલા રહ્યું ને આવું રમતા હતા, નાના હતા ત્યારે બહુ રમતા હતા. પોપલી પો એવું નામ આપતા હતા, ધૂળને ઢગલિયું કરતા હતા. પછી બે ગેંગ હોય, એક આમ ગયો ને આમ હોય, પછી પોપલિયું કરવી અને પછી રે ને એકબીજાને પોપલી પો પોપલી પો એવું બોલવી. પછી આવીને પછી રે ને ગોતવાની હોય કોને ક્યાં કેટલી કરી અને જેને સૌથી વધારે કરી હોય ને ઓછા ટાઈમની અંદર એ રે ને એ પછી જીતી જાય, એવું બધું હોય. જોઈ લો. અને ભાઈ આપણે વાહન કેટલા જોઈ લો, બ્લેકમેનના રાણી આઈ કેટીએમ અને ભાઈ આમનું જો આ પૂરીઓની જો.
Five hours later.
એની હાથે રે હવેલીઓ હવા લાખની રે. હા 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 જી, કાનુડાના રાજમાં એટલે કે દ્વારકા. ભાઈ આજે આપણે નીકળવાનું હોય દ્વારકા જવા માટે. ફાઇનલી દિવસ આવી ગયો હોય, કેદું આપણે રાહ જોતા હતા. અને ભાઈ આપણું એક સપનું હતું કે આપણે દ્વારકા જવું હોય, ફાઇનલી દિવસ આવી ગયો હોય. જવાનું આપણે ટુ વ્હીલ લઈને, મેહુલો ટુ વ્હીલ લઈને આવે એટલે ફટાફટ જવાનું, પણ મેહુલો બાપ મોડું કંઈ કરે છે, બહુ મોડું કરે. ઓલો પદિયો મને ખસકાવે કે તું આય, પણ ઓલો મેહુલો આવે પછી આપણે જાવી. એ આવે નીકળીએ ફટાફટ, પદિયોની આપણે વીછ્યા છે એને લેતું જવાનું હારે, એટલે એ આપણને લઈ જવાનું, આપણે ભાડ્યું છે નહીં. એ ટુ વ્હીલ લઈને આવવાનું હોય, ટુ વ્હીલ લઈને જવાનું. કોણ કોણ આવે બધાને ખબર નથી. હવે મેહુલો આવે ને એટલે ફટાફટ નીકળીએ. Let's go Dwarka. હારે કહી દઉં ભાઈ કે આપણું બહુ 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 મોટા મોટું એક સપનું હતું કે ભાઈ આપણે દ્વારકા જવું હોય, ફાઇનલી દિવસ આવી ગયો છે. તો let's go Dwarka કાનાના રાજમાં. ઓહો મેહુલભાઈ આવી ગયા છે. મેહુલભાઈ રામ રામ. એ રામ રામ, એ રામ રામ, જય દ્વારકાધીશ. જય છે દ્વારકા. આ ટેણિયું કોનું ભાણો હે? હાલો ભાઈ મેહુલભાઈ તેડવા આવી ગયા હે, નીકળી હાલો ફટાફટ. હા ચશ્મા પહેરવાના મારે લેવા પડશે વચમાં, તારે ચશ્મા હોય તો લેવાના જ હોય વચમાં બૂસ મારવા પડશે. હાલો ત્યારે.
Dear guys and guises, પોકાડી દીધા હી આપણે વિછા ગુજ્જુ કલેક્શનમાં. અને શેઠ પાસે ભાઈ કલેક્શન બહુ મોટું થઈ ગયું, બહોળા પ્રમાણમાં કલેક્શન થઈ ગયું છે, એટલે દ્વારકા જઈને કે વાંધો આવશે નહીં. આય આમ આમ ખાનું આમ ખોલો.
ઉસે આગળ આમ વ્યા જા તો નજર લગાડી દેતા.
ઓ ભાઈ કલેક્શન તેમ જો, વાહ ભાઈ વાહ. ઓલા લાખ રૂપિયા, એટલે લાખ રૂપિયા, ઓલા લાખ ક્યાં આવડે, લાખ ફોલો સબસ્ક્રાઈબર થઈ ગયા ભાઈ. એની પાર્ટીનો બધો પ્લાન થઈ ગયો છે. તેમ જો આમ કંઈક કંઈક થાય હો, પૈસા મળે ને આમ જો મોઢું હરખાઈ ભાઈ નું. ઓય હોય હોય.
ચલ નીકળ, ચલ નીકળ.
તો હાલો હાલો, મોડું થાય દ્વારકા જવાનું. આ ને પડ્યું બારે અંધારું થઈ ગયું જોઈ લો વિછિયામાં ભાઈ. ઓહો ભાઈ પબ્લિક આવ્યું છે. આવી ગયા ભાઈ તમે, આપણા મોટા મોટા સબસ્ક્રાઈબર છે. ઓકે લઈ લીધું, વાહ ભાઈ વાહ. ઓકે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફાઇનલી ઠેકાણા પડી ગયા હે ભાઈ દ્વારકા જવા માટેના, એટલે જવાનું હવે રહ્યું ને અહીંથી પહેલા રાજકોટ ને રાજકોટથી બધું શું પ્લાન છે. અંધારું બંધારું એને થઈ ગયું છે અને હવે let's go નીકળવી. એક ટુ વ્હીલ આપણો આ છે બ્લેક અને એક ઓલા પદિયાને પણ રેડી થઈ ગયો છે, નીકળીએ. હાલો ચાલો ડ્રાઈવર સાહેબ, सीट की बेल्ट की पट्टियां बांध लो. ओ तो मैं किस में जा रहा हूँ, मेरे સાથીદાર કે સાથ. હાલો ભાઈ, ભાગમાં આપણે ડ્રાઈવર આવી ગયો છે, હાઈ ક્વોલિટી નો પદિયો. એકચ્યુઅલી માર્યો ને અમારા એક મેમ્બર હતો એક્સ્ટ્રા. હા ભાઈ ધવલ, ધવલભાઈ ધજાળા મોટું માથું, તો એ તો નથી આવતા. અને કોંગ્રેચ્યુલેશન પ્લાન કેન્સલ કરવા બદલ. ભાઈ ટાઈટ ભૂક્કા કાઢે હો ગાઈઝ. તો ટાઈટ ના ઠરતા ઠરતા છેવટે પાછળ તમને આવડી મોટી મોટી બિલ્ડિંગો દેખાતી છે. તો ભાઈ રાજકોટ પકડી દીધા હી. ટાઈટ એટલે ટાઈટ હો ભાઈ, બહુ ભૂકા કાઢ નાખ્યા ભાઈ. આપણે માટીનો જ પિઝાની અંદર પિઝા ખાવા ઊભા રહી, પછી અહીંથી નીકળવાનું દ્વારકા જવા માટે, કારણ કે આપણે વાળું બાકી ફટાફટ રહ્યા ને. હવે બે જણા ઓલો વિપોન મેહુલ બે આવે, થોડાક પાછળ રહી ગયા, આવે એટલે ફટાફટ ઝાપટી જ આવી પિઝા. સોસ એને ખાવાની નાખજો સોસ.
સ્પાઈસી જો આમ નહીં જો કે આયનું ખવાય.
ગાઈઝ પિઝાનું ખાવાનું પતાવી દીધું હે ને થઈ ગયા ટીગડ ટીગ. પણ રહ્યા ને ખાઈ પીને બહાર નીકળે તો ભાઈ ઠંડી ખતરનાક વાય છે. અને ભાઈ આપણી સાથે જોડી ગયા જો બે વિપુલભાઈ ની, ભાઈ સાથે બીજા આવવાના છે બુલેટ વાળા. ઓ ભાઈ રોકસ્ટાર, બીજું ત્રીજું બુલેટ, બે બુલેટ આવવાના છે બે. ઓકે હા ભાઈ બુલેટ વાળા છે ને આપણે બાઇક વાળા. તો let's go, નીકળીએ ફટાફટ દ્વારકા. હવે દ્વારકા જઈને જ આપણે મળશું.